બળદથી ખેતી લાઈવ. ભાઈ, બળદ વિનાની ખેતી નકામી છે. બળદ રાખજો. લાઈવની અંદર જાહેરાત કરું છું. First time live in YouTube channel, please subscribe my channel અને show the farmer life, farming with ox. આજુ behind the river, beautiful river, water beautiful and river beautiful, mineral water in mineral water in the river. Bye bye. બળદોથી ખેતી કરીએ છીએ આપણે. રેન્ટ ભાડા ઉપર બળદ લઈને ખેતી કરવી પડે, કરવી પડે. આપણી પાસે બધે બધા છે સાધન, સનેડી છે, ટ્રેક્ટરો છે, ટ્રેક્ટરી છે. તો અંતે એક વાર બળદની જરૂર પડે, એના માટે આપણે બળદ રેન્ટ ઉપર લઈ આવ્યા છીએ. લાઈવ મિત્રો જોડાયા હશે તો એને પણ કહેવા માંગીશ, જો તમારી પાસે બળદ હોય તો કોમેન્ટ કરજો. આપણી પાસે નથી, આપણે લેવાના હતા પણ નથી, હવે થયું, બીજું શું થાય.
આપણી મગફળી છે. અહીં મગફળીની અંદર બહુ વિકાસ નથી, કારણ કે ખાતર કોઈ પણ પ્રકાર નથી. આમાં રોગા બિયારણ તો વાવી દીધું એવું છે. જો આ મગફળીની અંદર પિચોતેર દિવસની કહી શકાય, પણ જે ઉબળો ફાલ આવે છે એવું થશે, જોઈએ એવો નહીં થાય ફાલ. બાકી જ્યાંથી આપણે મગફળીની અંદર ખાતર ને બધું આ તે સમય સમય કરીએ છીએ, જેની માવજત એ આપણે અહીંયાથી મગફળી છે. અને આ આપણી મગફળીમાં જોરદાર વ્યૂ હાલતો, જો આમાં કાંઈ ન ઘટે. તો લાઈવની અંદર જ એક છોડવો ઉપાડીએ આપણે. હવે તો ખરાર થઈ ગઈ છે, છતાં એક છોડવો ઉપાડીએ આ બાજુ. આમાં જો સુયા બુયા ઠીક છે, બધું વાડી આપણી હોય એ પ્રમાણે થાય બધું. જ્યાં બીબડા ખાવા ભૂલણા હાવ મન પડે અહીંયાથી આવી જાય છે. મગફળીની આમ એક છોડવો ઉપાડો એ લાગે છે એની અંદર આ તૂટી ઘણું ગયું, પણ હજી ઘણું છે આમાં. હજી હજી કાંઈક નહીં તો કાંઈ નહીં તો ત્રીસ ચાલીસ દિવસ મગફળી ઉપસે. હવે વરસાદ નહીં આવે તો પાણીની જરૂર પડી. છોટું દેવા ગયો છે શેડામાં બળદથી. બાજુમાં જ આપણે નદી છે, બ્લોગમાં બતાડતો જ હું નદી ના તે. આખી વાડી બતાડી દઉં તમને. આ તો આપણે એક કટકી બતાડી છે. ઉલ્લેખ કરું છું ગડુવાળી, આનું નામ છે ગડુ, કારણ કે ચારે બાજુ પાણીથી ઓવરાઈ જાય છે. અટાણે અહીંયા થોડોક સિઝનમાં જ હોય એના માટે, પણ હવે તમને બતાડી દઉં. આ નીચલી અહીં કટકી ત્રણ પ્રકારની કટકીમાં છે અહીંયા. વાહ, ક્યાંક ક્યાંક બહુ જોરદાર છે. અહીં મોહલ્લાનો પણ અવાજ હશે. જય માતાજી ભાઈ સાગરભાઈ, તમારે કોમેન્ટ મોડી જોઈ.
ક્યાં ગયા મોલ્લા? આરે આરી આપણી ત્રીજી કટકી, એક જ નંબર ત્રણ કટકી. પ્રથમ વખત મગફળીના આ બાજુ વાવેતર છે, અહીં બીજી વખત છે. બધા ખેડૂત મિત્રો મજામાં જ ને? હવે છેલ્લે છેલ્લી શેડામણ લાગી ગઈ છે. બળદથી આપણે જે છેલ્લી મૂકી દઈએ વાંથી. હા, કાક હું ભેગો આવું, આ કાઢી નાખજો ઉપાડવાનું ને કામમાં ઉપાડા ઘણા નીકળી જાય. આપણે હજી આ બાજુ બીડ પડ્યો છે, વાવતા નથી. થોડો ઘણો સમય આવશે એટલે આને સુધારીને વાવવાનું જ છે આપણે, પણ પહોંચાણ થાય ત્યાં વાવીએ છીએ. આ બળદથી ખેતી, આપણે બળદ નથી પણ રેન્ટ ઉપર લઈ લીધા છે બળદ. મોલાનો અવાજ તમને સંભળાતો હશે, કારણ કે હું સ્પેશિયલ ઈ જ વાડીમાં છું જ્યાં મોલ્લાનો અવર જવર, મારીને મોલ્લાની અવર જવર વધારે હોય છે. બોલ થાંભલી આવે ને ત્યાંથી ટોપાડી લઈએ. હવે તને ટોપાઈ ગઈ ને હવે વારા ગંદા વેંદા જાય. હા, ટોપાઈ ગઈ.